જય કોમ્બાટ આવે.
ખરાબ છે શું છે?
પણ આમ ગાય ગા આ ગાડીમાં આવે, આવી જાય.
સાયકલ આવી જાય.
આ છોટું આવે થાંભલા પાસે અહીંયા ક્યાં આંબલો આવ્યું? બાવળનું છોટું આ થાંભલે આવ્યું. આંબલો આવે છે.
ઓહો, વયો જા, વયો જા. રાખ રાખ. હું હા પાણીનું આમને ત્રણ ત્રણ દિવસ ટપે હે. હાલો ભાઈ, વેણુ બાકી. જોઈ લેજે. હા તો મિત્રો, આપણે જઈએ પાણી જોવા અને પાણી આજ તો જાજુ છે. આ અટાણે રોડ છે અમારા ગામનો. આ જોવો ભાઈ, આ 3 દિવસથી આમને પાણી હાલે છે. હવે કઈ વાત નથી, થઈ જાય તો સારું. પાણી પાણી હો ભાઈ.
ઓ, i20 એક કઈ છે? આ ફોર વ્હીલ અહીંયા તણાઈને આવી છે, લઈને જતા હતા તો ભાઈ આ તણાણી છે. આ કાઢવાની કોશિશ કરીએ, નીકળે એમ છે નહીં.
અરે આગળ બધા ઉપાડીને મેલી દે રોડ ઉપર, હું ના નીકળે. હા કે હાલો બેહી જાય. હાલો ઉપાડો બધા ભેગા થઈને હાલો. નો હું નીકળે. હા, પેલા આખું ઇન્ટ્રોડક્શન છે. વેણુ નદી, નિલાખા ગામ, એટલે તબાહી કરી, ફોર વ્હીલર તણે નહીં એમ બોલે.
વેણું નથી.
ખબર
પાણી તમે જો, આ
પહેલેથી બોલ વેણુ નદી. આ તું આ બોલ, હાલ તું બોલ.
વેણું નથી, વેણુ નથી, આ ફોર તણાઈને આવ્યું છે,
હા,
ફસાઈ ગયું, ફસાઈ ગઈ છે.
ગામમાં કઈ નુકસાની થઈ કે નથી?
નુકસાની જાજી છે, નુકસાનીનો તો પાર નથી, નુકસાની નો પાર નથી. બધા ખેતર ધોવાઈ ગયા છે, એક ખેતર બાકી નથી.
તો આ ખેડૂત ફોર વ્હીલર વાળા નહીં થઈ જાય ખેતરમાં તણે આવે.
ફોર વ્હીલર ના થાય ને ભાઈ. આપણે આ લોકો છે ને દૂધ લઈને આવ્યા છે, આ હેરાનગતિ તમે જોવા આ બતાવી જવાનું છે ભાઈ.
<laughs>
આ દૂધ લઈને અટાણે શું કરવું?
આમાં જાવું કે?
જાવું ક્યાં હવે? આ બિચારા લોકો હેરાન થઈને આવે. આખો તમારી રીત થોડી કોઈ સમજ પડે એમ આખો.
હા મિત્રો, પાણી બહુ ખતરનાક છે, કારણ કે ફોર વ્હીલર કોકની અહીંયા તણાણી હતી, પણ અત્યારે તો પાણી ઉતરી ગયું છે.
એ પૈસે બહાર આવે.
હજી તો જાજુ પાણી જાય છે. આવે આવે, લોકમાં આવી જાવ. હું હે કેટલું પાણી છે એ બાજુ?
અરે પાણી તો બહુ જાય છે.
એમ.
અરે આવી તો ત્યાં ફોર વ્હીલર કાંઈ પડી છે.
હા, એ ફોર વ્હીલ કોકનું આવ્યું.
ગાડીઓ જો મારા રાખીને દૂધ દેવા ગયા તા ઉપલેટા, ગાડીઓમાં પડી છે.
હા, એવું એમ ને? વેલા વયા ગયા છો ને સવારે?
સવારમાં વહેલા આવી ગયા તા 6 વાગ્યામાં.
હા,
આ તો કોઈ દીકરી નહીં.
બહુ નુકસાની છે બધાને. અને રોડમાં અટાણે પાણી ઉતરવા લાગ્યું છે હવે. રાતનું પાણી તો આવી ગયું હતું. પાણી તો આમ તો બે જ થયા છે, પણ હવે ઉતરવા માંડ્યું છે. વરસાદ રહી ગયો છે, જોઈએ હવે કેટલી ઘડી રહીએ.
લાવો ન્યૂઝ માં આવ્યા હો ભાઈ. અહીં લાવો, અહીં લાવો. મારી નીલાખાની ગેંગ આવી.
અત્યારે યાદવ આવ્યા છે આપણે ચા પાણી પીવા. સુખાભાઈ ને પેટાભાઈ બધા ભેગા છે. આ બધું અમારા કાળુભાઈ છે.
ઠરી ગયા તો ચા પાણી પીવા આવ્યા છે.
ઠરી ગયા હતા, પવન જવા તો ચા પાણી પીવા આવ્યા છે. તો વિડીયો જોતા રહેજો. ને જવું છે ગામમાં હજી. ભાઈ યાદવ નીકળી ગયા છે, ઘરે રહી ગયા હવે. સકડો મળી ગયો છે.